સુરતમાં ગટરના પાણીમાં શાકભાજી ધોવાતા હોવાનો વિડીયો વાયરલ થયો છે, જેને લઈ તંત્રનું કામગીરી સામે સવાલો ઉભા થયા છે. સુરતમાં શાકભાજી ગટરના ગંદા પાણીથી ધોવાતું હોવાનો વિડીયો વાયરલ થયો છે. સુરતના સહારા દરવાજા નજીક વિડીયો વાયરલ થયો છે, જ્યાં લીલા ધાણા વેચાણ પહેલા ગટરના પાણીથી ધોવામાં આવ્યા હતા. શાકભાજી વિક્રેતા દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું હોય, જેથી ગંદા પાણીથી ધોયેલા શાકભાજી ખાઈને લોકો બીમાર પડે તો તેની જવાબદારી કોની, તેવા સવાલો ઉભા થયા છે. તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગણી છે.
आप देख सकते हो, मैं ना सहारा दरवाजा पे खड़ा हूँ। वहाँ पे एक सब्जी मंडी वाला है, जो धनिया होता है उसको है ना गटर की नाली से साफ कर रहा है। मैं आपको दिखा रहा हूँ। वहाँ से ये मार्केट है, इसी मार्केट के यहाँ पे ये बंदा है जो गटर की नाली से ये साफ कर रहा है। आप ये देख सकते हो कि आप यही खाना खाते हो, यही सब्जी में करते हो। ये देखो तो कितनी गंदगी से आप खाना खाते हो, ये ऐसी सब्जियां लेते हो। इस पे क्या एसएमसी इस पे कार्रवाई करेगी, surat म्युनिसिपालिटी कॉर्पोरेशन?